પૂજ્ય અમરત બાપાના Masani meldi માતની જય. પરમ પૂજ્ય અમરત બાપાની જય. નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ. માળી અમે વલસાડ સાઈડથી આવીએ છીએ. 8 મહિના પહેલાં માળી મારા હસબન્ડ અહીંયા આવી ગયા હતા.
અમે પહેલાં આવી ગયેલા, અમારી મેટર ચાલે હતી, પૂર્વજ અમને બેસવા કીધેલા હતા.
પછી માળી પૂર્વજને અમને પૂજવાના કીધેલા માં, તે અમે પૂર્વજને પૂજે અને અમારું સારું થયું તું માં.
તમારા ઘરમાં કોણ શ્રદ્ધા વિશ્વાસ કે ભાવ નતો એમ કહો. માનો કે તમે મારી પાસે આયા, મેં કંઈક બતાવ્યું, આજે 8 9 10 મહિના થયા, તો ટોપીવાળા કોણ આયા હશે? આને પાછળ ઉભા ટોપીવાળા એક, આને કહું છું, આને હવે જો એ બાવા કોને બાવા?
બાવા લોકો એટલે અમારા
બાવામાં
તો બાવા લોક કોને કા?
ખબર નહીં માં કોણ બાવા. માં માં મારા દીકરાને ડૉક્ટરે એવું કીધું છે કે પેશાબ બંધ થઈ ગયો છે માં. હા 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 માં, હા માં, એ અમે માં ગુરુ કરેલા દરગાહ પર.
હા,
તે માં અમે તઈ જતા હતા માં, તઈ જતા હતા માં, અમે દરગાહ પર ગુરુ કર્યા હતા, તઈ જતા હતા માં. માં અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ માં.
<laughs>
માં અમારું જીવન જ
જો મારું કોઈ દુઃખ નથી. મેં તો હમણાં કીધું કે પૂછીને લોકો ગતા રહ્યા તો સુન્યાલ થઈ ગયા.
માં બહુ ના આ માં
આયાન પાછા, આયાન પાછા.
આયા માં, તમારા ચરણોમાં આયા માં, તમારા ચરણોમાં આયા માં.
હા,
અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ માં. હા, 2-3 દનમાં જ મારા દીકરાને આવી રીતના બધું પેશાબ બંધ થઈ ગયો માં. માં જે ભૂલ ચૂક કરી હોય માં.
પૂર્વજ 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 શું પધરાઈ દીધું?
હા માં,
અડકસામાં પધરાવી દીધેલા, Masani meldi પધરાવી દીધી,
હા, પછી
એ બધા પધરાવી દીધેલા. પછી એક એ લોકોએ જ કીધું કે પધરાવી દો બધું.
બરાબર પધરાઈ દેવાનું. તમે એને મળ્યા અત્યારે?
ને એ ખોટા લોકો હાથે મળીને મતલબ નથી મારી.
એવું બરોબર. તે વખતે ખોટા નતા એવું ખબર હતી?
કેમ
ઘરે લાવો છો, બેહાડો છો, ધૂણાવો છો, હે, આ ભગવા પહેરેલા માણસોને ઘરે તમે લાયા, બેહાડ્યા, બાવાઓને ઘરે લાયા, બાવાઓને.
તે જ ભૂલ થઈ ગઈ મારી. લાવેલા તે મારી ભૂલ થઈ ગઈ ને તેના બધાને જ છોડી દીધા.
તો હવે આપણે બાવાઓ ના કહીએ. ક્યાં ગતા રહ્યા? જુનાગઢમાં ગયા, હું meldi છો, ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં બાવાઓ?
હમ.
બાવા લોક કિધર ગયે, કાં છુપ ગયે?
એ બધા સંત
ગોતો ને એમને, ગોતો ને. એ અમારું લોહી પીવો છો, મારું લોહી પીવો છો તો એ બાવાઓને પકડો ને.
બધા હંતાઈ ગયા. હા મારી.
ત્રણ જણા આયેલા, ત્રણ જણા જઈને પકડ જા.
હા, ત્રણ જણા,
તો એને પકડે ને, એને ના
ત્રણ જણા હતા.
કે તમે આ બધું કર્યું છે તો અમારા ઘરમાં દુઃખ આવ્યું છે, મારા દીકરાને આવી તકલીફ આવી છે, પોતે ના કહી શકે?
બસ અહીંયા વિશ્વાસ છે મારી.
હા તો છૂટી જ જાય ને. આખા ગામનું કરીને બેઠ્યા હોય તો, આખા ગામનો દેવનું ખોટું કરીને બેઠ્યા, દીવા પધરાઈ દીધા, શ્રીફળ પધરાઈ દીધા, મંદિરો બધા હટાવી દીધા, માતાજીની દીવાએ પધરાઈ દીધા, દીવાએ બંધ કરી નાખ્યા.
હા માં, હા માં, હા
દુઃખ પડ્યું એટલે કે માતાજી હેડો સારું કરો, માતાજી સારું કરો. શું માતાજી સારું કરશે?
માં, ભૂલ થઈ ગઈ, માફ કરી દો માં.
તારી શ્રદ્ધા વિશ્વાસનો ભાવ હોવો જોઈએ, તારો શ્રદ્ધા વિશ્વાસનો ભાવ હોવો જોઈએ.
માં, આ વિશ્વાસ છે.
અને તને મનમાં થવું જોઈએ કે માતાજી આપણું સારું કર્યું, માતાજી આપણું સારું કરે છે ને માતાજી સદાયના માટે આપણી જોડે હતા, કોઈ દાડો દુઃખ નહીં આવ્યો.
હા માં,
તો પછી આજે કેમ થયું? તો કે કાળકા રિયાઈ હશે, કે કાળકા રિયાઈ ને એટલે તારા દીકરાને દુઃખ આવ્યું છે.
હા માં,
હું સીધો મને સપરા નદી કંદર મેલડી છું, હારા સાંભળીને જાઓ, તાર દીકરાને સારું થઈ જાય.
હા માં,
આભાર. તારા દીકરાને કદાચ 25, 20, 25 કે ગમે તેટલા દિવસથી ગમે ત્યારથી તકલીફ થતી હોય, બંધ થા, હારી બંધ થા અને લઈ જા, લઈ જા, સાલીને લઈ જા, અહીંથી લઈ જા,
બંધ થાય. ના મારી કેવો માં, ભૂલ થઈ ગઈ, માફ કરી દો માં.
લઈ જા, જા લઈ જા, લઈ જા, લઈ જા, નાટક કરે છે, લઈ જા.
ના મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો માં. માં બહુ દુઃખમાં છે એટલે માં.
હારા હા ભણવા આવ્યા તો ધૂણી નાખવું તું ને, ઘરે ઘરે ફાટી પડવું તું ને, અહીં ફાટે છે તો હા ભણવા આવ્યા છો કે સંભળાવા આવ્યા છો? તો પછી ધૂણી લેવું જોઈએ ને. આને કહું છું ઘરે જઈને ધૂણી ના લેવાય, અને ધૂણી નહીં 4-5 વખત ઘરે, 17 વખત ધૂણી છે, 3 મહિનામાં 50 વખત, બે આડીને 50 વખત ધૂણી છે ને બધું કીધું છે કે આમ કરજો તેમ કરજો, કશું નહીં થાય.
હા માં, હા માં,
પણ હું તને કહું છું કે તારા દીકરાને સારું થઈ જાય ને તો 52 કરતી ધજા પેલા કાળકા પાવાગઢ માલે આવજે. હું શું તમારી સપરા નજીક રૂપિયા meldi છો. હારાઓ ઘર નીકળી ગયા તમારા, આમાં ને આમાં, આમાં ને આમાં તમારા ઘર નીકળી ગયા.
હા માં, સાચી વાત છે માં,
દર અઠવાડિયે એક વખત બે હા ના ભાઈ ધૂણ, આટલું કરો, આટલું કરજો, મટી જશે. હું કાળકા છું મટાડ દઈશ, હું અડકભાઈ માતા છું મટાડ દઈશ, હું પૂર્વજ છું મટાડ દઈશ.
સાચી વાત.
મટ્યો ના મટા, હું અસલ કાળકા છું.
એને કદાચ ઘરના ડોક્ટર બન્યા છો તો ઘરનું મટાડી દો ને, શું કરો અમારી પાસે આવો છો? આ તો હારા માણસો જોયા, એ ભલે મારા દૂર દૂર આશીર્વાદ છે. આ તો ઘરે લાયા, બાવાઓને લાયા, ફકીરોને લાયા, સાધુઓને લાયા, સંતોને લાયા, કોઈક જગ્યાથી ઉઠાઈને લઈને આયા, ઘરે બેઠ્યા, દાણા બધું જોયું, રાત્રે બધાને બે આડ્યા, બધા ઉપરથી વાળ્યું, બધા દીવા લઈને ગતાર્યા. તારી માતા એ કઈ ના ઉભી રે પડજો, બાબાને ખેંચીને ના લાવું તો બધું મારા અવતારમાં ખોટ પડી જાય. હું meldi છો સિંધવન સપરા નદીને ગંદ્રપિયા meldi છો. તમે લાવો છો તારા આવે છે ને, તમે ઘરમાં લાયા તારા આયા ને, તમે કીધું વાળો ત્યારે વાળ્યું છે ને. લક્ષ્મીએ ગઈ, પૈસા ગયા ને દુઃખે મૂકીને ગયા છે. પછી કે પૂર્વજ દુઃખ આલે છે, અડકબે માતા દુઃખ આલે છે, કારકામાં દુઃખ આલે છે, આખા દુનિયાના કામ કરીને બેઠ્યા છો તો ભગવાને દુઃખ આલશે. આલશે કે ના આલે? બસ મારું દીકરાને સારું કરો, મારા દીકરાને પેલું કરો. કંકોત્રી તો કે બીજી કંકોત્રી નહીં હાલવાની, કશું નહીં હાલવાનું, કહેવાનું નહીં કે માતાજી મારા દીકરાને સારું છે ને, મારા દીકરાની જગ્યાએ લગ્ન કરું છું તો માતાજી ચાલશે ને, માતાજી અમે આ પ્રસંગ લઈએ તમે જોડે રહેશો ને, એવી રીતે મને માતાને કોઈ દિવસ કોઈ બોલાવતું નથી. આ તો દુઃખ પડે એટલે આવી રીતે આવી રીતે કરે, આવી રીતે કરે, આવું કરે, આવું કરે, તો શું બધા છોડી દેશે?
ભૂલ થઈ ગઈ મારી, માફ કરજો મારી. ના માં.
અહીંયા આવવાથી તમારું દુઃખ મટી જશે? તમે શ્રદ્ધા વિશ્વાસ અને ભાવ રાખો અને મહાકાળી માન તારા દીકરાને સમર્પિત કરી દે ને કહી દે કે મારો દીકરો 52 ગજની ધજા લઈને આવશે, મારો દીકરો સારો થઈ જાય માતાજી, તો મારો દીકરો પરિવાર સાથે એમાં પાવાગઢ 52 ગજની ધજા માં તમને અર્પણ કરી જઈશો. જેનો ગુનો કર્યો હોય ગુનો સુધારવી પડે, જેની ભૂલ થઈ હોય ભૂલ સુધારવી પડે.
હા માં.
જ્યાં સુધી ગુનો ભૂલ ના સુધરાય, જે લેણું માંગે છે એને લેણું ના મળે ને ત્યાં સુધી તમને કોઈ છોડશે નહીં. એટલે એવું નહીં વિચારવાનું કે આપણા ઘરે અઘોરીઓ આવીને ગયા છે તો અઘોરીઓ આપણું સારું કરીને જાય, કશું ના જાય. અઘોરીઓને અઘોર પંથ લાવતી હોય ને તો હું કાળકા લાવી ત્યાં કળયુગની અંદર હું સિંધ વંશપરા નદીને ગંધર્પિયા meldi છું. એટલે મેં તો તે મને બીમારી કીધી, દુઃખ કીધા, મેં તને દવા આલી. હવે એને લેતા આવડવું જોઈએ ને તો.
હા માં. હા માં.
અને ધૂણતી નહીં ઘરે જઈને. હમણાં 3-4 મહિને તું ધૂણ ધૂણ જ કરે છે દિવસ અને રાત ને ગમે તે ને ગમે તે. માતાજી કાલ દવાખાને લઈ જવાનો છે, તે લઈ ના જવાનું થાય માં, એવું કરજો.
હા માં.
કે કે ના કે એવું કે, એવું કે, પણ એમ કહું છું કે એવું કે માં દુનિયામાં જ્યાં લઈ જવાનું ત્યાં લઈ જવાનું થાય, પણ સૌથી પહેલા તારે 52 ગજની ધજા લઈને આવીએ ને માં, એવું મારા દીકરાને કરજે.
હા માં.
તમારામાં જ છે બધું, તમારામાં જો. એટલે ઓળખો તોડ ખાય.
તો
અને હવે એને કોઈ માતાજી નહીં આવતા, એ મગજથી ધૂણીથી એનો દીકરો બીમાર હોય એટલે અસ્થિર મગજની થઈ જાય ને.
હા માં. હા માં.
પણ બધું મૂકી દો, બધું છોડી દો, માં કાળકા સારું કરે, માં પાવાની દેવી સારું કરે.
હા માં.
હો.
હા માં.
મારો લઈ લેજે ફોટો.